તો વાત કરીએ ahmedabadની, તો ahmedabadના રામોલમાં ગટરના પાણી ઉભરાયા કે જ્યાં શાહે આલમ રેસિડેન્સી પાસે ગટરના પાણી ઉભરાયા છે. ત્યારે ગટરના પાણી રોડ ઉપર વહેતા દેખાયા, જ્યાં ગટરના પાણી ઉભરાવાથી ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે. ત્યારે લોકોમાં રોગચાળો ફેલાવવાની ભીતિ સેવાઈ રહી છે કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ છે ગટરના પાણી કે જ્યાં ahmedabadના રામોલ વિસ્તારની આ ઘટના છે. ahmedabadના રામોલ વિસ્તારમાં ઠેર ઠેર ગટરના ગંદા પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે શાહે આલમ રેસિડેન્સી પાસેના આ દ્રશ્યો કે જ્યાં શાહે આલમ રેસિડેન્સી પાસે ગટરના ગંદા પાણી ઉભરાયા છે. ત્યારે ગટરના ગંદા પાણી રોડ ઉપર વહેતા જોવા મળ્યા છે કે જ્યાં ગટરના ગંદા પાણી ઉભરાવાથી જે તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે અને ભારે રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ છે.